Prayagrajમાં મહાકુંભમાં એક નવો રેકોર્ડ સર્જાયો છે. આ વખતે સૌથી વધુ વસ્તી ધરાવતા શહેર જાપાનની રાજધાની ટોક્યોનો રેકોર્ડ પ્રયાગરાજે તોડી નાખ્યો છે. એક દિવસ માટે પ્રયાગરાજ શહેર વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર બન્યું. મકર સંક્રાંતિના દિવસે ત્રિવેણી સંગમ ખાતે 3.5 કરોડ લોકોએ અમૃત સ્નાન કર્યું, જ્યારે પ્રયાગરાજની વસ્તી 70 લાખ છે, જેથી પ્રયાગરાજમાં એક દિવસ માટે વસ્તી 4 કરોડની પાર પહોંચી જતા જાપાનના ટોક્યોનો રેકોર્ડ એક દિવસ માટે તૂટ્યો હતો. તો પ્રયાગરાજમાં એક દિવસ માટે 4 કરોડ 20 લાખ જેટલી વસ્તી નોંધાઈ હતી. અમૃત સ્નાન કરવા માટે જ્યારે શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા હતા ત્યારે જાપાનની રાજધાની ટોક્યોની વસ્તી જે છે તે 3 કરોડની આસપાસ છે અને પ્રયાગરાજમાં એક દિવસ માટે 4 કરોડથી વધુની વસ્તીનું જમાવડું થતાં પ્રયાગરાજ એક દિવસ માટે વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર બન્યું હતું. તો પ્રયાગરાજમાં મહાકુંભમાં એક નવો અને એક અનોખો રેકોર્ડ સર્જાયો છે.